નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ ગ્રાઉન્ડમાંથી ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ મગફળીના આજના બજાર ભાવ.
બારો પચાસ બાર મોબાઈલ બારો બારો હાલે લાલભાઈ જજો. બારો બે હજાર સોળ બે વીસ વીસ બારો વીસ હાલ વી હાલ વી વી હાલે
બોલાને લઈ લે ને મારે.
વી તારે લેવો જ બોલી જાય. બારો ને વી એકવીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન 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 સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે હજાર સોળ પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું તેર બે ત્રણ ચાર પાંચ સાઠ તેર ત્રણ અને ખાસો પડે નહીં.
ખાસા દીકરા એ લેશે તો એને ભેટ તો લે ગાયને મારી.
તેરસો ને ત્રણ રૂપિયા ગિરનાર થોડો શોર્ટ માલ.
બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ બાર અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ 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 કરી એમાં હોય.
બારસો ને આડત્રીસ રૂપિયા વ્યક્તિ, વજનમાં થોડું મીડિયમ.
પચાસ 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 બાર પચાસ બાર વન પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર બાસઠ બાસઠ.
હાલો આની કોર આની કોર.
બારસો ને બાસઠ રૂપિયા વીસ નંબર મીડિયમ માલ.
નવ પચાસ પચાસ નવ પચાસ અગિયાર પાંત્રીસ હાલ પાંત્રીસ પાંત્રીસ અગિયાર બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બાર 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન બાર એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ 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 ચોસઠ. હાલો હાલો પાડો છે. બાર ચોસઠ તે એમાં
બારસો ને ચોસઠ રૂપિયા વીસ નંબર પલ્લેલું માલ સારો.
એકાણું બાણું બાર બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર સોળ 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 બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર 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 એકોતેર બોતેર એંશી એકાશી ત્યાંશી ત્યાંસી ચોરા પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું બાર ત્રાણું ત્રાણું ઊભું નથી રે, ઊભો લે.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. અરે હાથ નાખ દે ને પણ.
હા તેર હોય. નાગરા.
કરો ભવાની બગડો.
તેરસો રૂપિયા પૂરા ગિરનાર માલ સારો, વજનમાં થોડું મીડિયમ છે. તેરસો ને પચાસ રૂપિયા સુપર માલ ગિરનાર વજન વાળું.
બાર ઓને એ હાલે બાર પસામાં બાર ઓમાં બાર ઓમાં નહીં હાલે કઈ બે હજાર સોતેર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક દસ બે અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 લાલભાઈ ત્રેપન થયા. ચોપન પંચાવન ચોપન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 લઈ જઈએ સિત્તેર પારસ. મારો મામો ખીંગડા વાળો.
બારસો ને સિત્તેર રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ.
સત્યા એક બાણું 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 અગિયાર હોય બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું બાર બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર અગિયાર બાર અગિયાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ ચાલીસ બાર વન ચાલીસ.
બારસો ને ચાલીસ રૂપિયા સુપર માલ, ઓગણચાલીસ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેરસો ને પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.